ટિપ્સ આપી દઉં, આગામી આવી સ્પર્ધામાં કઈ રીતે ભાગ લેવો. નારી એવોર્ડ, પર્સનાલિટી ડેવલપમેન્ટ, તો સાડી પહેરીએ, ગુજરાતી સાડી પહેરીએ ખૂબ ઈચ્છનીય છે. એવું કંઈ જ નથી કે આ ન પહેરાય ને આ પહેરાય. જેવો દેશ એવો વેશ, જેવો પ્રોગ્રામ પ્રસંગ એવું ડ્રેસિંગ. પણ બધા જ બહેનો ખૂબ આત્મવિશ્વાસથી એમની પાસે જે કંઈ શ્રેષ્ઠ હતું તે રજૂ કરી દેવું એવા ભાવથી અત્રે ઉપસ્થિત થયા હતા, એ માટે ખૂબ ખૂબ અભિનંદન. બીજું, સવાલ પૂછાય તો પહેલા પ્રશ્નને સમજો. આપણે એવું પૂછીએ છીએ કે શું પૂછ્યું તું, તો ત્યાં તો ટોટલી નેગેટિવ માર્કિંગ થઈ જાય છે. આપણે આપણી આવનારી પેઢી કે જેને ભાગ લેવા મોકલીએ એને તૈયાર સારી રીતે કરાય એટલે એટલે પ્રશ્ન સાંભળો ત્યારે બી એટેન્ટિવ, ધ્યાનપૂર્વક સાંભળો. બીજું, પ્રશ્નનો ટુ the point જવાબ આપો. પ્રશ્ન પૂછ્યો હોય એને રિલેટેડ જ જવાબ આપો, નહીતર અતિ લંબાણપૂર્વકના જવાબો ક્ષતિ કહેવાય, ડાયવર્ઝન વિષયાંતર એ પણ ક્ષતિ કહેવાય. તો આપણે આવી બધી બાબતોની કાળજી કરીએ. સરસ જ હતું, તેમ છતાં આ મારી નાની નાની બે ત્રણ ટિપ્સ છે. અને ખૂબ અગત્યનું કે વિશ્વ મહિલા દિવસ નિમિત્તેની સ્પર્ધાઓ હોય તો વિશ્વ મહિલા દિવસ વિશેની તો થોડી તૈયારી કરાય, મિલેટ્સ વિશે હોય તો મિલેટ્સની તો થોડી તૈયારી કરાય, રસોડાનું હોય તો રસોડા વિશે તો આપણને ખબર ઓબ્વિયસલી હોય જ. એટલે આ વધુ સારું કરવા માટેનો એક નમ્ર પ્રયાસ અને મારા નમ્ર સૂચનો છે. એટલે તમારો પ્રયાસ બહુ સ્તુત્ય હતો. હવે સીધા જ આપણે એનાઉન્સમેન્ટ, આપણા સૌના વડીલ આદરણીય મીનળબેન ઓઝા વિવેક ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલિકા છે. અમને બધાને ટપારી મઠારીને તૈયાર કર્યા છે અને ખૂબ ઉત્સાહી છે. એમના ઘરે પણ એટલી જ મજા આવે અને ઉમળકાથી બોલાવે છે. એવા આદરણીય મીનળબેન ઓઝા આપણી વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. ખૂબ ખૂબ વંદન.
સંસ્કૃતિ પરિવારના પ્રતિભાબેનને હું ધગશબેન કહું છું. એકે એવી પ્રવૃત્તિ નહીં હોય કે જેમાં એ ન ભાગ લેતા હોય. કંઈક શણગારવાનું હોય કે પછી કંઈ નૃત્ય કરવાનું હોય કે કંઈ ગાવાનું હોય, આવી રીતે સ્પર્ધા કરવાની હોય, અને એની ટીમ એટલે જોરદાર છે. બધાને મને ખૂબ ખૂબ આ બધું આયોજન માટે ખૂબ ખૂબ અભિનંદન છે. પ્રફુલ્લાબેન તો આમ જેને હેલ્પિંગ હેન્ડ, ગમે ત્યાં તમે જુઓ તો એ પોતે આમ એક સેવકની જેમ તૈયાર થાય. આ બેનને પણ મેં જોયા, એમણે પણ સરસ રજૂઆત કરી. પરમજીત બેનને તો વર્ષોથી આ રીતે જાણીએ છીએ. એક મારે એક એક એમના એક્સપર્ટ તરીકે મારે એક થોડીક એમને વાત કર પૂછવી છે, સૂચન નથી કરવાનું. એક ગીત એક ગીત યાદ આવે છે, ઘમ રે ઘન ઘમ રે ઘંટી બાજરો ને બંટી, ઝીણું દળું તો ઉડી ઉડી જાય, જાડું દળું તો કોઈ ના ખાય. બાજરો, બંટી અને સાથે સાથે બાટવો એ પણ એક ઝીણું ધાન છે એવું મેં સાંભળ્યું છે અને જોયું છે. ડાયાબિટીક પેશન્ટ માટે પણ ખૂબ સારું ગણાય એવું પણ છે. હવે એક રાગી, એ અમે સાઉથમાં જતા ને તો ત્યાં અમે રાગીનું ઘણી બધી વાનગીઓ અમે ખાતા હતા અને કરતા હતા. મારે પરમજીતબેનને જે પૂછવાનું છે, ખડધાન જેને કહેવાય, ખડમાંથી આ મોરૈયો છે કે સામો છે એ ખડધાન છે. એટલે આ ખડધાન, જાડું ધાન, મોટું ધાન, આવા બધા શબ્દો તો છે. મને પ્રાદેશિકતાની લેવલે મને એક પ્રશ્ન એ થાય છે કે આપણા પ્રદેશમાં થતું, રાજસ્થાનમાં કંઈક જુદું થાય છે, સાઉથમાં રાગી પ્રચલિત છે, તો આપણે ત્યાં જે આપણું ધાન હોય ને એ વધારે સુપાચ્ય હોય કે નહીં, એવો મારે એક સહજ પ્રશ્ન થયો છે આપને. હું પછી એ વાત તમને હું સોંપું છું. અહીંયા આવવા બદલ મારે રતિલાલ બોરીસાગર જે હાસ્ય કલાકાર છે એમને માટે એમને એમણે મારે ઘેર આવવાના હતા, એટલે મારે થોડું મોડું આવવાનું થયું. મેં તો ના જ પાડી દીધી હતી, કારણ કે ડૉક્ટર સાહેબના કન્સલ્ટેશનમાં બે કલાક સાચા, અને એ જો મારે પછી ત્યારે મારે ડાયટ પ્લાન કરવો પડે, ડાયટિશિયન છે પોતે, એટલે એટલે મારે એને લગતા પ્રશ્નો મારે સોલ્વ કરવા પડે. એક બીજો પ્રશ્ન પરમજીતબેન, એક નેચરોપેથિસ્ટે મને એમ કહ્યું હતું કે લીલી ચા છે ને એ વપરાય નહીં, કારણ કે જે ગાય ખાય છે એ જ આપણે માટે યોગ્ય છે. હવે હું તો લીલી ચાનું શરબત બનાવું જ છું અને બહુ સરસ બને છે, બહુ જ મજા આવે છે. તો આ વિશે તમારું મંતવ્ય મને, તમને જાણકાર હોય, જાણકાર છો તો મને કહેજો. લીલી ચા તો આપણે ચામાં વાપરીએ જ છીએ, તો અને ગ્રીન ટી એ બધાને જાણવું કદાચ ગમે. તમે બધાએ મને આમંત્રણ આપીને બોલાવી. આમાં કેટલાય બધા મારા સ્વજન છે, ઘણી વખત મળતા રહેતા હોઈએ છીએ. જયશ્રીબેન તો ગીતોના તો એ એકદમ એક્સપર્ટ અને એનો સૂર ને તાલથી બહુ સરસ મજા આવે એવું જ ગાતા હોય છે. હવે આ પર્સનાલિટી ડેવલપમેન્ટ માટે તો ઘણા બધા પ્રયોગો, વક્તૃત્વથી લઈને બધા ઘણા પ્રયોગો થાય છે, એના ક્લાસીસ પણ ચાલે છે, એ એક જુદો મુદ્દો છે. પણ બધાએ જે આમાં ભાગ લીધો અને જે રીતે એમની પોતાની જ પર્સનાલિટીનો ટેસ્ટ થયો અને એમાં ઇમ્પ્રુવમેન્ટ થશે એ આયોજકોએ વિચાર્યું, એને માટે ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. અને એક વાત કે બ્રહ્મ સમાજમાં લગભગ આવતા અઠવાડિયામાં જ તે એક ભાગવત સપ્તાહનું આયોજન થાય છે, તો બધા એમાં જેટલાથી દેવાય એટલા ભાગ લેશો. અને ત્યાં પણ વિવિધ ઉત્સવો થવાના હોય તો ત્યાં આપણા તિરુપતિ મંદિરથી જ યાત્રા નીકળશે અને પછી આપણા બ્રહ્મભવનમાં એનું આયોજન થવાનું છે. એ બહેનો પણ એમાં શક્ય હોય એટલી ભક્તિભાવપૂર્વક ભાગ લે એવી હિનાબેન મહેતા તરફથી હું અહીંયા જાહેરાત કરું છું. ધન્યવાદ. આવજો.
હું બહુ શોર્ટમાં આપી દઉં કે ટાઈમ બહુ ઓછું થાય છે. માસી જે કેવું કે એ જે મિલેટ્સના ધાન મોટા મોટા જે છે, તેર જાતનું જે ધાન છે એ કેટેગરીમાં મિલેટ્સ આવે, લેકિન આઠને આંતરરાષ્ટ્રીય વાર્ષિક જે
એવોર્ડ છે એવું હું સમજી છું, બરાબર છે? એટલે મેં નિર્ણાયક ના અને વર્ષાબેન, ડૉક્ટર વર્ષા પારેખ ખૂબ હકારાત્મક અભિગમવાળા અને એમની પાસેથી હું દરરોજ કંઈક શીખું છું એવા વર્ષાબેન પ્રેમાળ એવોર્ડ વિજેતા શિક્ષિકાબેન છે, પીએચડી થયેલા છે ને એમના પાસેથી પણ હું શીખું છું. એટલે મને એટલે બધાનું સારું સારું મળી જાય અને હું કાંઈક કાંઈક લેતી જાઉં છું, એટલે મને ક્યાંક આવું તમે બધા બિરદાવો છો. આપણે પાંચમા ક્રમે આપણા સૌના વરિષ્ઠ વડીલ શાંતાબા, એમને આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈશું. આગળ જઈ અને આમ આમ આત્મવિશ્વાસથી એમણે આમ બધાને અભિવાદન આપ્યું હતું અને અત્યારે તો જે જીભ નીકળી જતી હતી હવે આમ આમ કરતા આવે છે. આવો, પધારો અને તમારું પાંચમા નંબરનું ઇનામ મેળવો. ખૂબ ઝડપથી નામ એનાઉન્સ થાય એટલે આપણે અહીંયા આવીશું અને હું વિનંતી કરું છું કે તેમને, હા, નિવા એમને નવાજે. જોરદાર તાળીઓથી વધાવીએ. ખૂબ ખૂબ અભિનંદન. આત્મવિશ્વાસ ઘણો સરસ. આ ઉંમરે આવો ભાગ લેવો, ઘરની બહાર નીકળવું એ કાબિલે દાદ છે.
ચોથા ક્રમે શ્વેતા સોની. એમનું હાસ્ય ખૂબ બરકરાર, ચાલમાં આત્મવિશ્વાસ, એક જવાબ પણ આવડ્યો હતો અને મેં એક બે ને ત્રણ કીધું હતું એટલે, નહીતર પાછું ઇનામ ના મળે. તમે તો બધા કાન આંબળી લઈએ ને માઇક્રો લેસન આપીએ ને મોટા લેસન આપીએ અને ઓએમઆર જોઈએ જોઈએ, નેરેટિવ પેપર એ જોઈએ, તો એમને ઇનામ આપશે મીનળ મયુરીબેન વ્યાસ, અમારા સૌના વડીલ અને આપણું ગાંધીનગરનું ગૌરવ. ખૂબ ઝડપથી ઇનામો લાવીશું. ખૂબ ખૂબ અભિનંદન. હિરલબેન પંડ્યા. ખરેખર સંસ્કૃતમાં સરસ સંચાલન કરવું, સુંદર જવાબ, સરસ ડ્રેસિંગ અને ખૂબ સુંદર મજાનો હાસ્યથી ભરપૂર ચહેરો, એવું આ હકારાત્મક વ્યક્તિત્વ ગાંધીનગરની આવતીકાલ છે. તો ત્રીજું, હું આદરણીય મીનળબેન ઓઝાને નમ્ર વિનંતી કરીશ તેમને નવાજે અને એમને આપણી યાદગીરી અર્પણ કરે. સુંદર મજાની સાડી, એ મોટી બોર્ડર છે એને આગળ રાખો. હા, ખૂબ ખૂબ સરસ, વાહ, અદ્ભુત.
પહેરીને ક્યારે આવશો?
નેક્સ્ટ, વાંધો નહીં, હા, ખૂબ ખૂબ ધન્યવાદ.
હું એક વસ્તુ ખાલી કહી દઉં. અ, ચાલશે.
આપણે તો અવાજ
આપણો અવાજ બરાબર છે. એ એ તો હું કહીશ, એ હું છેલ્લે કહીશ, કેમ કે બધાને મોડું થાય છે. પણ હું આજે એ વસ્તુ કહેવા માંગુ છું કે આશરે I guess more than twenty years, વીસ વર્ષ પછી હું આમને મળી છું. આમની પાસે હું ઇંગ્લિશ ભણેલી છું. અ, મારા ગ્રામરનો પાયો એમણે નાખેલો છે અને હવે તમને યાદ નહીં હોય, પણ અ, એટલો સારો પાયો તમે નાખેલો છે કે હું ગર્વથી એ કહી શકું છું કે હું ફોરેનના છોકરાઓને ભણાવું છું.
અહીંયા અહીંયા એ મારી દીકરીને ભણાવે છે.
એટલે હું તો સરસ્વતીની ઉપાસક છું, એટલે આવું બધું ચાલ્યા કરે. હમણાં મને ખૂબ ખૂબ આશીર્વાદ અને તમે તમારા આ બધા જ તમારા જ્ઞાનના ઓજસ છે એને પાથરતા રહો. તમસોમાં જ્યોતિર્ગમય, યાની અસ્માકમ સુચરિતાની તાની સેવિત યાની નો ઇતરાણી છાંદોગ્ય ઉપનિષદ. સંસ્કૃતના છે એટલે એવો જવાબ આપવો પડે.
હવે ના ના હોશિયાર તો જ્યારે ગુરુ કરતા શિષ્ય સવાયો હોય, શિષ્ય પરાજય તો એ પરાજય મને મંજૂર છે. ચાલો નેક્સ્ટ. ખૂબ ખૂબ ગૌરવ થાય એવું નામ, હસતા જ રહેતા હોય, સ્થિત પ્રજ્ઞતા કોને કહેવાય એ પણ એમનામાંથી શીખાય એવા આદરણીય દેવીબેન શુક્લ બીજા નંબરે વિજેતા થાય છે. એમનું ડ્રેસિંગ અને એમના જવાબો ટુ the point, ટૂંકા, પરફેક્ટ હતા. હું મયુરીબેન અને આપણે આ બેન છે એમનો એમને પણ સાથે વિનંતી કરું કે રિપીટ નહીં, બધાના હાથે અપાવો. ખૂબ ખૂબ સુંદર, અદ્ભુત, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. ઉત્સાહથી ભરપૂર, ખૂબ ખૂબ અભિનંદન. પ્રથમ ક્રમે, can you guess? પ્રથમ ક્રમે ઇન્દિરાબેન દવે. બહેનો, આપણે એમનું ડ્રેસિંગ સરસ મજાનું, વાળમાં ગુલાબ, લાંબો ચોટલો, ભણવામાં પણ અગ્રેસર, જવાબમાં પણ અગ્રેસર, આત્મવિશ્વાસ અને ખૂબ ખૂબ એમની આવા એમના પારિવારિક માહોલમાંથી એટલે પહોંચી અને યુએસ અંડર સેક્રેટરી, એટલે મારા મમ્મીના પણ કદાચ ખબર નથી મને, પણ મેં તમારું પહેલી વાર જોયા છે, પણ અદ્ભુત, ખૂબ ખૂબ અભિનંદન. તમે રિટાયર થઈને ફળે આવ્યા, અમને ફળે. હા, સવાલ જ નથી. પ્રતિભા માસી શક્તિનું પાવર હાઉસ છે, એ બેકબોન છે. મારે આવતા વખતે પેપર ફોડી દઉં આવતા વિશ્વ મહિલા દિવસનું. બહેનોની સાથે ભાઈઓ આવશે, એના વગર બંને એકબીજાના પૂરક છે. Two sides of a one coin. ચાલો હવે નારી રત્ન એવોર્ડ આપણે આજે એમને બિરદાવવાના છે.
સંસ્કૃતિ મહિલા પરિવાર અને નારી રત્ન એવોર્ડ મિલેટ સ્પર્ધા.
આરતી દવે, એવું નામ કે જે ખરેખર નિખાલસ, નરવા, ગરવા, સુંદર, સહજ, સૌમ્ય, સરસ, સાલસ.
સંસ્કૃતિ મહિલા પરિવારના તમામ સભ્યોની વચ્ચે આજે યોજાયો સેક્ટર બે ગાંધીનગરના હોલની અંદર.
એમને જોરદાર તાળીઓથી વધાવીએ.
નારી રત્ન એવોર્ડ ભારતીબેન દવેને આપવામાં આવે છે.
આવો વચ્ચે.
નારી રત્ન એવોર્ડ સંસ્કૃતિ મહિલા પરિવાર તરફથી આરતીબેન દવેને આપવામાં આવે છે.
કોઈ કપાશે નહીં હવે, ટિકિટો બધી પૂરી થઈ ગઈ એટલે હવે કોઈ નહીં.
ખૂબ જ સુચારું આયોજન, સુંદર કાર્યક્રમ.
કઈ નહીં, એટલા આવે એટલા. પાછળ લે છે, ચિંતા ના, એટલે જ કહું છું.